પોતાની તિજોરી ખેડૂતો માટે મૂકી છે અને ઉપર મોદી સાહેબ આવ્યા પછી અર્થતંત્ર બધું બદલાયું છે અંદર પૈસા આવ્યા છે જે કાણા પડેલા હતા ને એ લગભગ કાણા એમણે બંધ કર્યા એટલે અત્યારે જે બજેટ તમે જોશો ને છેલ્લા દસ વર્ષમાં લગભગ ચાર ગણા કરતા વધારે મોટું બજેટ એકદમ થઈ ગયું પૈસા એમના બધા આવ્યા ક્યાંક ને ક્યાંક જતા રહેતા

એમણે કરપ્શન બંધ કર્યું ભ્રષ્ટાચાર બંધ કરાયો એના કારણે કરીને અત્યારે સરકારની તિજોરીમાં પૈસા જમા છે જે અર્થતંત્ર આપણે અગિયારમા નંબરનું હતું દુનિયાની અંદર એમ કે અગિયારમા નંબરનું ભારત છે આપણી મોટી સંખ્યા તો અગિયારમો નંબર એ કરતા કરતા અત્યારે પાંચમા નંબરે પહોંચી ગયા અને એમણે સંકલ્પ લીધો છે કે દુનિયાની વિશ્વની ત્રણ મહાસત્તાઓ હોય આર્થિક મહાસત્તાઓ એમાં ગણતરીના વર્ષની અંદર હિન્દુસ્તાન પહોંચી જશે આવો સંકલ્પ દેશના પ્રધાનમંત્રીએ કહ્યું છે કે જે અમેરિકાની સ્થિતિ હોય જે ચાઇનાની સ્થિતિ હોય જે જપાનની સ્થિતિ હોય એ ત્રણમાં એક સ્થાન હિન્દુસ્તાનનું હોવું જોઈએ આવો મારે મારો ભારત બનાવવો છે અને આવતા સમયની અંદર આ લક્ષ સાથે આગળ વધી રહ્યા છે અને એટલા નાણાકીય જો મજબૂત દેશ થાય તો આ જે છે એના કરતા અનેક ઘણા કામો હજુ વધારે કરી શકાય અને કરી શકશે આ માણસ મને લાગે ને આપણે આગેવાન કોઈ મજબૂત પણ આપણે શું કહેતા હતા ભરત આ કહે છે તો બધા માને છે આ વાત કરે છે તો આમ બરાબર છે ગામનું હોય તારુકામું હોય કે પરિવારનું આપણો એમાં દેશમાં પણ એક એવા આગેવાન આપણો મળ્યા બને આપણે હિન્દુસ્તાનની વાત કરીએ તો કોઈ વાત ધ્યાન ઉપર જ ના થાય એ તમે કહી તો ગરીબ છે અમે મેલો ભાષા કરો એ શું કરે ભારત શું કરે આમ વાત કરે અત્યારે બે દેશોના ઝઘડા પડ્યા હોય ને ઇઝરાયલ લડતું હોય અને ત્યાં હુમલા થતા હોય તો બાકીના બધા દેશો આરબ દેશો ભેગા થઈને કરે શ્રી નરેન્દ્ર મોદી કોણ કઈક રસ્તો કાઢશે આ પહેલી વાર આપણા દેશમાં આવી વાત થવા રશિયા અને યુક્રેન લડતા હોય ઝઘડો કરતા હોય આપણા વિદ્યાર્થીઓ ત્યાં ફસાયેલા હોય તો ત્યાં એમ કે અહીંથી પ્રધાનમંત્રી બે બાજુ ફોન કરીને કે ભાઈ જો મારા છોકરાઓ છો અને તમે ગોળીબાર ચાલુ થઈ ગયા છે તમારી તોપો ચાલુ છે તમારી મિસાઇલો ચાલુ છે તમે એકબીજાના રોયના તરસા થઈ ગયા છો પણ એમાં જો મારું છોકરું એક પણ જો હિંદુસ્તાનું મર્યું તો મજા નહીં આવે અને મારે ચોવીસ કલાકની અંદર મારે અડતાલીસ કલાકમાં બધા છોકરાઓ લઈ જયું જો અડતાલીસ કલાક તમારો ઝઘડો બંધ કરો રશિયા અને યુક્રેન બે ઝઘડા બંધ કરે અને હાથમાં તિરંગો લઈને નીકળે એટલે આમે બે દેશના સૈનિકો ઉભા હોય પરંતુ એક એક ગોળી આંકળ ના વધે કેમ હિન્દુસ્તાનનું તિરંગો છે નરેન્દ્ર મોદીના અને આપણે માત્ર નહીં પાકિસ્તાનના લોકો જ નીકળવું ઝંડા લઈને નીકળે ભારત તિરંગા લઈને નીકળે તારે અહીંયા નીકળી શકે આવું ગૌરવ ક્યારે ભારતનું નું હમણાં હમણાં નતું ભણવા પહેલી વાર આવું આગેવાન પણ આપણને નેતા મળ્યો છે નેતા થાય છે મારી તમને બધાને વિનંતી છે કે બધા દરેક સંત્રીસે કોમને બધા ભેગા થઈને કોઈ ધર્મ સંપ્રદાયથી ઉપર ઉઠીને બધાએ આવા આગેવાનને મજબૂત કરવા પડે એમાં પ્રજાનું હિત છે એમાં દેશનું હિત છે ભગવાન રામ આપણે પાંચ સો વર્ષમાં માં ગણીએ વીસ વીસ વર્ષની પેઢી તો કેટલી પેઢીઓ જતી રહી આપણા દાદા બાપા વડદાદા બધા ગયા હતા ક્યારેક તો રામ ભગવાન નું મંદિર બનશે ક્યારેક તો રામ ભગવાન નું મંદિર બનશે પરંતુ ભગવાન તો ટેન્ટની અંદર બેઠા કોર્ટ ફેટરો ઝગડા એમ છે કે રામ મંદિર બનશે તો તો થઈ જશે રામ મંદિર બનશે તો તો આમ થઈ જશે કાંઈ કોઈ ચકડુંય ફરી ગયું નહીં અને ભૈભ્ય રામનું મંદિર નિર્માણ થઈ ગયું અને ભગવાન રામ ભોદે મહેલની અંદર બિરાજમાન થઈ ગયા આપણા બધા પૂર્વજોનું સપનું સાકાર થઈ શક્યું આવા આવા કામો જે થતા હોય બધા તો એ માણસનો જ્યારે સમય આવ્યો તે ત્યારે આપણે આળાંક કરી ના બેઠા દઈએ એમપી સાહેબે ખૂબ સરસ વાત કરી વિવાહ છે ને લગ્ન છે આવતું હોય અને એમ કે અમે ઘણા આપશે ને એમાં શું વાત છે જીતી જ જશે એવું આળસમાં ન રહેવાય બધાય મહેનત કરવી પડે બધાય આ કર્તવ્ય બજાવવું પડે દરેક દરેક આખા ગામના ગામ એક થવા પડે બધી જ જાતિ સમાજો બધાય ભેગા થઈને કહેવું પડે કે નરેન્દ્ર મોદી માટે અમે માનતા એક છીએ આ નરેન્દ્રભાઈ માટે અમે બધાય એમને ટેકો આપશું આવું કામ કરીએ તો આપણો વિસ્તાર જે છે એ હજુ વધારે આગળ વધી શકે આપણો દેશ છે એ વધારે આગળ વધી શકે આટલી વાત પણ તમને કરવાની હતી પાણીની શરૂઆત કરી છે નાના મોટા ટેકનિકલ પ્રશ્નો છે એને ઠીક કરી લેશું તળાવો ભરાશે લાંબા ગાળા સુધી ભરાય અને બીજી એક યોજના એવી પણ મૂકવી છે